અંબાલાલ જાદવ, ભારત આદિવાસી સંવિધાન સેનાના રાષ્ટ્રીય મહામંત્રી તરીકે આજે એક નિવેદન કરું છું સમગ્ર ટ્રાઇબલની પ્રજાને કે ચૈતરભાઈ વસાવા, જે ડેડિયાપાડાના ધારાસભ્ય, વર્ષોથી ત્યાંના કાર્યકર હતા અને વર્ષોથી ડેડિયાપાડાની જમીન જાયદાદ, ત્યાંની જંગલ જળ જમીન સાથે જોડાયેલા પોતાને ગણાવે છે. ચૈતર વસાવા કે છેતરા લોકોને છેતરવા વાળા વસાવા ખબર નહીં, પણ આ ચૈતર વસાવા માલ સામોટની જે જમીન જે આજે સરકારે એક્વાયર્ડ કરીને ત્યાં પર હિલ સ્ટેશનો બનાવવાની તજવીજ ચાલુ કરી છે, ત્યાં જઈને સ્ટેજ પર બેસીને સેટિંગબાજી ચાલે છે, સેટિંગબાજી. ત્યાં કેમ નથી બોલતા? ડેડિયાપાડાની અંદર આજે કેટલા હજારો એકર જમીન જે ટ્રાઇબલની જે જમીનો છે, જમીનો જે જંગલ ખેડીને જે જમીનો જે લોકોએ જે આજ ત્યાંના ટ્રાઇબલ આદિવાસી ખેડૂત છે એમને આજ દિન સુધી સનદો નથી અપાવી શક્યા, એની લડત નથી ચલાવતા. આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી, જ્યાં 18 ગામો જે ડુબાણમાં ગયેલા છે ને સ્ટેચ્યુ ઓફ યુનિટીના કારણે 18 ગામો અસરગ્રસ્ત થયેલા છે, ત્યાં હાલમાં બે આદિવાસી લોકોને મારી નાખવામાં આવેલા છે, જેની હત્યા કરવામાં આવેલી છે. આજ દિન સુધી એની એફઆરઆઈ નથી થતી. તો ક્યાં જાય છે ચૈતરભાઈ વસાવા? ચૈતરભાઈ વસાવાને માત્ર ઝઘડિયા જીઆઈડીસીમાં આવવાની શી જરૂર હતી? ઝઘડિયા જીઆઈડીસીમાં શું એમનું સેટિંગ ચાલે છે? આજે પણ એ લોકો આજ જે દિવસે રજૂઆત કરીને આવ્યા એ દિવસે ત્યાંનો મેનેજમેન્ટ સ્ટાફ કંપનીનો આવ્યો અને સમજાવટ કરી દીધી ને પાટલા બારણે હું એમને લોકોની ગોષ્ઠી થઈ ગઈ. આજે પણ એ પ્રોબ્લેમ પાછો ઊભો થયો છે. આજે એમને મને જાણવા મળ્યું છે કે ત્યાં પાછો પ્રોબ્લેમ પાછો ઊભો થયેલો છે. તો ચૈતરભાઈ વસાવાને મારે એવું કહેવું છે કે ભાઈ ડેડિયાપાડા, તું અત્યારે રાષ્ટ્રીય નેતા બનવાની તારે જરૂર નથી. રાષ્ટ્રીય નેતા બનવા વાળા ઘણા બધા નેતાઓ છે. અમારે છોટુભાઈ વસાવા પણ છે રાષ્ટ્રીય નેતા બનવાની હોડમાં, એવું નથી. અમે રાષ્ટ્રીય નેતા બનવાની હોડમાં ક્યારેય નથી રહ્યા. છોટુભાઈ વસાવા કાયમ માટે આદિવાસીઓના હિતમાં, એના હક અને અધિકારના રક્ષણ માટે જ લડેલા છે. એ કોઈ પણ સ્થળે જાય છે, પણ તમારી જેમ આજે રોપ નથી જમાવતા, રાષ્ટ્રીય નેતા બનવા નીકળી પડેલા છો. તો તમે ચૈતરભાઈ વસાવા, મારે તમને એક તમને નિવેદન છે કે તમે માત્ર ને માત્ર ડેડિયાપાડાના ટ્રાઇબલના ત્યાંનું ધ્યાન આપો. ટ્રાઇબલ ત્યાં માલ સામોટા આ બધી જગ્યાઓ વેચી કાઢી લોકો સરકાર જમીન, તમને પોતાને ખબર છે, છતાં પણ તમે આજ દિન સુધી કેમ નથી બોલતા? ઝઘડિયાની અંદર કોલસાની ખાણો આવી રહી છે, તો એ કોલસાની ખાણોમાં જે આજે જે ગામો જાય છે એ ગામોની પરિસ્થિતિ શું થવાની છે એના વિશે તમે ક્યારેય વિધાનસભામાં મુદ્દો ઉપાડ્યો? કેમ નથી ઉપાડતા? કેમ કે તમે માત્ર ને માત્ર સોદાબાજી આપ પાર્ટીમાં રહીને તમારી આપ પાર્ટી ભાજપ સાથે સેટિંગ છે અને આ છોટુભાઈ વસાવાનું સામ્રાજ્ય ખતમ કરવા માટે તમને ભાજપના એજન્ટ તરીકે તમને આપમાં રાખી અને આ બધું ષડયંત્ર એક રચવામાં આવ્યું છે. પણ તમે ક્યારેય તમને આવતીકાલે પ્રજા તમને જાકારો આપશે અને આ ટ્રાઇબલની પ્રજા તમને એક દિવસ તમને એવો જાકારો આપશે કે તમને આ ચણાના ઝાડ પર જે અત્યારે ચડી રહ્યા છો ને એ જમીન પર જમીન દોસ્ત આવતા તમને વાર નહીં લાગે. માટે ચૈતરભાઈ વસાવા, આ ઝઘડિયા જીઆઈડીસી ની અંદર અમારે ત્યાં ઝઘડિયાના કેટલાય નેતાઓ છે. આ જીઆઈડીસી અમે સંભાળી લઈશું, વર્ષોથી અમે સંભાળી છે, લોકોના કામદારોના અને પ્રશ્નો અમે હલ કરેલા છે, હલ કરતા રહીશું. માત્ર તમારે અહીંયા આવવાની જરૂર નથી. અમે તમને ચીમકી નથી આપતા, પણ એક નિવેદન કરીએ છીએ. આને જે સમજો એ સમજો. ધારાસભ્ય તરીકે તમારી બહુ ફરજો છે. તમારો ડેડિયાપાડો, સાગબારા, આ બધા તાલુકાઓ તમારા છે, એને સાચવો. હવે સેટિંગબાજી બંધ કરો. ખાલી એક દિવસ મીડિયા સામે આવી અને તમે રજૂઆત કરીને જતા રહ્યા. તમને શું લાગે છે કે લોકો, પ્રજાને ખબર નથી? 80% લોકોને ખબર છે. તમે 20% લોકોને ચોદું બનાવી અને બનાવી શકશો, પણ 80% લોકોને તમે ચોદું નહીં બનાવી શકો. એટલે માત્ર મારે તમને નિવેદન છે, નેતાગીરી ખાલી ડેડિયાપાડાની કરી ખાજો. રાષ્ટ્રીય નેતા બનવાની બહુ વાર છે, હજુ તમારી ઉંમર એ છે. એટલે તમે એવું ના સમજતા કે હું પોતે બહુ મોટો સર્વે સર્વા ટ્રાઇબલનો નેતા બની ગયો છું. એ તમારો જે મનમાં ફાંકો હોય તો કાઢી નાખજો. ટ્રાઇબલના નેતા બનવા માટે છોટુભાઈ વસાવાએ 65 વર્ષ જિંદગી હોળમાં નાખેલી છે. 65 વર્ષ એમણે પોતાની જિંદગીના ખર્ચ્યા છે. તમે એક વર્ષ શું, એક દિવસ પણ તમે ટ્રાઇબલ માટે ખર્ચ્યું હોય તો બતાવો. માત્ર ને માત્ર તમે સેટિંગબાજી કરવા માટે આવેલા છો, એટલે આ ભૂલી જજો. આ તમને ચીમકીની મારું નિવેદન છે. આ મારા નિવેદનને તમે ધ્યાનમાં રાખી અને માત્ર ને માત્ર હવે તમે જે તમારે જ્યાં ફોકસ કરવું કરજો. આ પાર્ટી અમને ખબર છે ભાજપની બી ગ્રેડ ટીમ છે અને તમને ભાજપ દ્વારા જ તમને ચડાવવામાં આવેલા છે. એટલે અમારું સામ્રાજ્ય તો હતું, છોટુભાઈનું રહેવાનું છે, કાયમ માટે રહેશે. એટલે તમે ચિંતા ના કરતા, ટ્રાઇબલને અમે સંભાળી લઈશું આવનાર દિવસોમાં. એટલે હવે તમે થોડા માપમાં રહેજો તો બહુ સારું. જય હિન્દ, જય ભારત, જય આદિવાસી, જય સંવિધાન. આજના આ સંવિધાન દિવસે હું સમગ્ર ટ્રાઇબલની પ્રજાને નિવેદન કરું છું કે આવા ચૈતરભાઈ વસાવા જેવા છેતરવાળા, ચૈતર વસાવા, ચૈતર, ચૈતર એટલે ચૈતર, ચૈતર એટલે છેતરવાળા આવા નેતાઓને જોઈ લેજો. આમને ક્યારેય તમે એમની સાજિશમાં ફસાતા નહીં. આમનો જે ભવિષ્યકાળ જે તમને છે બહુ બહુ ખરાબ છે આવનાર દિવસો માટે. તો તમારા બાળકોનું ભવિષ્ય જો સારું ઈચ્છતા હોય તો આવા નેતાઓથી દૂર રહેજો. એકમાત્ર છોટુભાઈ સિવાય કોઈ આ દેશમાં કે દુનિયાની અંદર કોઈ ટ્રાઇબલનો હિતેચ્છુ નેતા કોઈ નથી અને કોઈ બનવાનો નથી. છોટુભાઈ વસાવા એકમાત્ર, સદીમાં એકમાત્ર આવો નેતા પેદા થાય છે અને એ નેતા છે, રહેવાનો છે, લોકોના દિલમાં છે અને રહેવાનો છે. એને તમે મીટાવવાની કોશિશ બિલકુલ નહીં કરતા. આ મારું તમને નિવેદન છે. નેતાગીરી ખાલી ડેડિયાપાડાની કરી ખાજો, રાષ્ટ્રીય નેતા બનવાની બહુ વાર છે, હજુ તમારી ઉંમર એ છે. એટલે તમે એવું ના સમજતા કે હું પોતે બહુ મોટો સર્વે સર્વા ટ્રાઇબલનો નેતા બની ગયો છું. એ તમારો જે મનમાં ફાંકો હોય તો કાઢી નાખજો. ટ્રાઇબલના નેતા બનવા માટે છોટુભાઈ વસાવાએ 65 વર્ષ જિંદગી હોળમાં નાખેલી છે. 65 વર્ષ એમણે પોતાની જિંદગીના ખર્ચ્યા છે. તમે એક વર્ષ શું, એક દિવસ પણ તમે ટ્રાઇબલ માટે ખર્ચ્યું હોય તો બતાવો. માત્ર ને માત્ર તમે સેટિંગબાજી કરવા માટે આવેલા છો, એટલે આ ભૂલી જજો. આ તમને ચીમકીની મારું નિવેદન છે. આ મારા નિવેદનને તમે ધ્યાનમાં રાખી અને માત્ર ને માત્ર હવે તમે જે તમારે જ્યાં ફોકસ કરવું કરજો. આ પાર્ટી અમને ખબર છે ભાજપની બી ગ્રેડ ટીમ છે અને તમને ભાજપ દ્વારા જ તમને ચડાવવામાં આવેલા છે. એટલે અમારું સામ્રાજ્ય તો હતું, છોટુભાઈનું રહેવાનું છે, કાયમ માટે રહેશે. એટલે તમે ચિંતા ના કરતા, ટ્રાઇબલને અમે સંભાળી લઈશું આવનાર દિવસોમાં. એટલે હવે તમે થોડા માપમાં રહેજો તો બહુ સારું. જય હિન્દ, જય ભારત, જય આદિવાસી, જય સંવિધાન. આજના આ સંવિધાન દિવસે હું સમગ્ર ટ્રાઇબલની પ્રજાને નિવેદન કરું છું કે આવા ચૈતરભાઈ વસાવા જેવા છેતરવાવાળા, ચૈતર વસાવા, ચૈતર, ચૈતર એટલે ચૈતર, ચૈતર એટલે છેતરવાળા આવા નેતાઓને જોઈ લેજો. આમને ક્યારેય તમે એમની સાજિશમાં ફસાતા નહીં. આમનો જે ભવિષ્યકાળ જે તમને છે બહુ બહુ ખરાબ છે આવનાર દિવસો માટે. તો તમારા બાળકોનું ભવિષ્ય જો સારું ઈચ્છતા હોય તો આવા નેતાઓથી દૂર રહેજો. એકમાત્ર છોટુભાઈ સિવાય કોઈ આ દેશમાં કે દુનિયાની અંદર કોઈ ટ્રાઇબલનો હિતેચ્છુ નેતા કોઈ નથી અને કોઈ બનવાનો નથી. છોટુભાઈ વસાવા એકમાત્ર, સદીમાં એકમાત્ર આવો નેતા પેદા થાય છે અને એ નેતા છે, રહેવાનો છે, લોકોના દિલમાં છે અને રહેવાનો છે. એને તમે મિટાવવાની કોશિશ બિલકુલ નહીં કરતા. આ મારું તમને નિવેદન છે.